નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો ભાગ ચાર જે છે ધોરણ સાતનો, તેના પાઠ નંબર પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીના ભાગ ચાર જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ સ્વાધ્યાય પોથી જે છે ધોરણ સાતની, તેના ભાગ ચારની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના એકદમ રંગીન અને કલરફુલ સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે આપણી એપ્લિકેશન ઉપર, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સ્વાધ્યાય પોથીના ભાગ ચારના જે સોલ્યુશન છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાત સ્વાધ્યાય પોથી ભાગ ચાર સામાજિક વિજ્ઞાન વિષય પાઠ પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. મિત્રો, આપણી આ જે યુટ્યુબ ચેનલ છે ને તે ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથેને રંગીન અક્ષરોમાં જોવા મળશે. તમને સ્વાધ્યાય પોથી લખવાની પણ ખૂબ જ મજા આવશે. તો અમે તમારા માટે મહેનત કરીને સરસ મજાના આ સોલ્યુશન તૈયાર કરેલા છે. તમારે ફક્ત એક લાઇક અને કોમેન્ટ આપી દેવાની છે દોસ્તો, કારણ કે તમારી લાઇક અને કોમેન્ટથી અમને ખૂબ જ પ્રોત્સાહન મળશે, ખૂબ જ ઉત્સાહ વધશે અમારો, અને તમારા માટે આવા નવા નવા સોલ્યુશન આપણે તૈયાર કર્યા કરશું. તો દોસ્તો, જરૂરથી ધોરણ પાંચના, ધોરણ છના, સાતના, આઠના, નવના, દસના દરેકની સ્વાધ્યાય પોથીઓના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી એક સરસ મજાની લાઇક અને કોમેન્ટ આપી દેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર પાંચ ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન, પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલો સવાલ, નીચેના પૈકી કઈ બાબત આદિવાસી જાતિ માટે સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, આ જાતિ મહદ અંશે વેપાર કરી પોતાનું જીવન નિર્વાહ કરતા. આ વાત ખોટી છે. બીજું, ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ કેવો છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, ધોતિયું અને ખમીસ. ત્રીજું, આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે કે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અનુસૂચિત જનજાતિ માટે. ચોથું, તેરમી અને ચૌદમી સદીમાં પંજાબમાં કઈ જનજાતિ મુખ્ય હતી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ખોખર અને ગખ્ખર. પાંચમું, કોરોગા, વેતર અને મારવાર જનજાતિઓ ભારતની કઈ દિશામાં વસતી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, દક્ષિણ દિશામાં. છઠ્ઠો સવાલ, ગઢકટંગા રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફક્ત વિધાન એક સાચું છે. સાતમું, અહમ લોકો ક્યાંથી આવીને અસમની બ્રહ્મપુત્રા નદીની ખીણ વિસ્તારમાં વસ્યા? તો જવાબ આવશે વિકલ્પ ડી, મ્યાનમારથી. આઠમું, અહોમ રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફક્ત વિધાન એક સાચું છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેમના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ એપ્લિકેશન ઉપર તમે આ પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી શકો છો. સાથે સાથે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ જે પીડીએફો છે તેનો અભ્યાસ કરી શકો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલ હતા, તો જવાબ આવશે કબીલા. બીજું, ઉત્તર ગુજરાતની આદિવાસી મહિલાઓ ખાલી જગ્યા પહેરે છે, તો જવાબ આવશે ઝૂલડી. ત્રીજું, મુગલ બાદશાહ અકબરે ખાલી જગ્યાને મનસબદાર બનાવેલ, તો જવાબ આવશે કમલખા ગખર ખખ્ખરને. ત્યાર પછી છે ચોથું, ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ખાલી જગ્યા સરદારોના રજવાડા હતા, તો ભીલ. પાંચમું, અકબરનામામાં ખાલી જગ્યા રાજ્યનો ઉલ્લેખ નોંધાયેલ છે, તો જવાબ આવશે ગઢક ટંગાના ગોંડ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ગોંડ જનજાતિ સૌથી શક્તિશાળી હતી, તો ખોટું. બીજું, ભીલ જનજાતિ શિકાર જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી હતી, તો સાચું. ત્રીજું, ભારતના ગોંડવાના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાતી, તો સાચું. ચોથું, બિહાર અને ઝારખંડમાં બારમી સદીમાં મુંડા સરદારનું આધિપત્ય હતું, તો ખોટું. પાંચમું, અહોમ જાતિએ ચાની ખેતીને નવીન પદ્ધતિઓ અમલમાં મૂકી હતી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઘેરનો મેળો, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ક્વાંટ અને છોટાઉદેપુર. ચિત્ર વિચિત્રનો મેળો તો એ ગુણભાંખરી અને સાબરકાંઠા. ડાંગ દરબારનો મેળો તો જવાબ આવશે વિકલ્પ ઈ, આહવા. ગોળ ગધેડાનો મેળો તો વિકલ્પ સી, જેસાવાડા દાહોદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, મને ઓળખો. મને હાલમાં પણ ભારત સરકાર પાસેથી વર્ષાસન મળે છે, તો ડાંગી રાજા. બીજું, અમારી જનજાતિ મુખ્યત્વે પશ્ચિમ હિમાલયમાં જવા જોવા મળે છે, તો ગડ્ડી ગડરીઓ. મેં ચંદેલ રાજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કરેલા, તો દલપત. સત્તરમી સદીમાં દારૂગોળો અને તોપોનું નિર્માણ કરતી જનજાતિ છે, તો અહોમ. અમારા રાજ્યમાં સાત હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો, તો ગઢક ટંગાનું ગોંડ. મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે અઘરા વિષયો છે તેના સંપૂર્ણ સોલ્યુશન, સંપૂર્ણ ક્લાસ જે છે તે રેકોર્ડેડ લેક્ચર ફોર્મેટે, એના live doubt session, P D F, M C Q test, પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીઓ, વોટ્સઅપ સપોર્ટ અને એક વર્ષની વેલિડિટી, આ તમામ ફીચર તમને અહીંયા મળી જશે પોટેટો બેચની અંદર. જો તમારે સારામાં સારી રીતે તૈયારી કરવી છે દરેક વિષયની અને ઘરે બેઠા કરવી છે, તો માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં બેસ્ટ વિકલ્પ છે. આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, ત્યાંથી તમને દરેક વિષયના આ જે પોટેટો બેચ છે તેનો અભ્યાસ તમે કરી શકશો. અહીંયા મોબાઈલ નંબર આપેલો છે, એના ઉપર કોલ કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, આ જે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે ને ધોરણ સાતના ભાગ ચારના, તે દરેક વિષયના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે એકમાત્ર ઓપ્શન અને વિકલ્પ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ, કારણ કે અહીંયા જેવું તમને સોલ્યુશન બીજે કશે મળવાનું નથી.
પહેલું, વર્તમાન સમયમાં આદિવાસી સમાજમાં કેમ પરિવર્તન આવ્યું છે? તો ભારતના વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા ઉપર નિર્ભર હતા. આ નિર્ભરતાના સંબંધને કારણે તેમનામાં પરિવર્તન આવ્યું. બીજું, ભારતમાં આદિવાસી સમાજ કઈ કઈ જગ્યાઓ પર નિવાસ કરતો હતો? તો આદિવાસી સમાજ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતો હતો. ત્રીજું, ભારતમાં આદિવાસી સમાજ કઈ બાબતોથી આગવી ઓળખ ઊભી કરે છે? તો તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ, પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓ તેમની આગવી ઓળખ ઊભી કરે છે. ચોથું, વર્તમાન સમયમાં આદિવાસી સમાજમાં કયા કયા પરિવર્તનો જોવા મળે છે? તો વર્તમાન સમયમાં ઝૂંપડાઓના સ્થાને પાકા મકાનો, શિક્ષણની સુવિધા, આધુનિક પહેરવેશ અને સામાજિક ચેતના જોવા મળે છે. પાંચમું, ગુજરાતના આદિવાસી પુરુષોનો પોશાક કેવો છે? તો ઉત્તર ગુજરાતના પુરુષો ધોતિયું, ખમીસ, ફાળિયું પહેરતા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ધોતિયું, લેંઘો અને પહેરણ પહેરતા. છઠ્ઠું, ગુજરાતમાં આદિવાસી સમાજ ક્યાં ક્યાં મેળાઓ ઉજવે છે? તો ગુજરાતમાં શામળાજીનો મેળો, ક્વાંટના ક્વાંટનો ઘેરનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, ગાય ગોહરીનો મેળો, ગોળ ગધેડાનો મેળો વગેરે. સાતમું, ભારતમાં કઈ કઈ જનજાતિઓ જોવા મળે છે? તો ભારતમાં ખોખર, ગખ્ખર, લંઘા, અર્ધુન, બલોચ, ગડ્ડી, ગડરિયો, નાગા, કુકી, મિઝો, અહોમ, ચેર, મુંડા, સંથાલ, કોળી, બેરાદ, કોરગા વગેરે જનજાતિ જોવા મળે છે. પાઇક એટલે શું? તો અહોમ રાજ્યમાં જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તેને પાઇક કહેવામાં આવતા. ત્યાર પછી છે ટૂંકનોંધ, એમાં છે ગુજરાતનો આદિવાસી સમાજ. તો ગુજરાતમાં જનજાતિઓ આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારમાં લગભગ ચાર સદીથી રહે છે. તેઓ અહીં પોતાની આગવી સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિને સાચવીને રહે છે. વિચરતી અને વિમુક્ત જાતિઓમાં વણઝારા જાતિ મુખ્ય હતી. તેમનો સમૂહ ટાંડા કહેવાતો. કેટલીક જાતિઓ ઘેટા, બકરા, ઘોડા, ગાયો, ભેંસો અને બળદોનો વેપાર કરતી હતી. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બજાણિયા, કાંગસિયા, મોંડવા વગેરે વિચરતી અને વિમુક્ત જાતિઓ જોવા મળે છે. ગોંડ જનજાતિ. તો ભારતમાં ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત ખેતી કરતી. તે નાના નાના કુળોમાં વહેંચાયેલી હતી. ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ ઉપર એક ખાસ ગોંડ કુળની સત્તા હતી અને દરેક ગઢ ચોર્યાસી ગામોના એક ગામમાં વહેંચાયેલો હતો. ત્યાર પછી છે અહોમ જનજાતિ. તો અહોમ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયમાં સૈનિકો તરીકે કામ કરતા હતા, જ્યારે શાંતિના સમયમાં તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા હતા. અહોમ લોકોએ ચોખાની નવી પદ્ધતિઓ શોધી હતી. અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો. તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતું અને અહોમ સમાજમાં ખેડૂતને ગામના સમાજે આપેલી જમીન ગામના સમાજની મંજૂરી વિના પણ રાજા પડાવી શકતો નહીં.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં જનજાતિઓના સ્થાન દર્શાવો. તો અહીંયા દસ સ્થાનો દર્શાવવાના. જો ગદ્દી ગડરિયો, ગખ્ખર, ભીલ, કોળી, કોળી, ભીલ, માણ, સંથાલ, સંથાલ, બરાબર છે. આવી રીતે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા ગુજરાતના રેખાંકિત નકશામાં કયા કયા જિલ્લાઓમાં આદિવાસીઓનું નિવાસસ્થાન જોવા મળે છે તે જિલ્લાઓને દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી અને દાહોદ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય એટલે એક જ માત્ર નામ મગજમાં આવે એ છે ઓશન કોચિંગ ક્લાસીસ. જેમ કે સ્વાધ્યાય પોથી છે, સ્વ અધ્યયન પોથી છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, સ્વાધ્યાય છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી એ કોઈ પણ પ્રકારના સોલ્યુશન. વોટ્સઅપ પર પણ હવે પીડીએફ ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર અને એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેલી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે તે શોધી અને લખો. તો અહીંયા છે ગખ્ખર, મિઝો, સંથાલ, લભી, કોરા, ત્યાર પછી છે અહીંયા નાગા, મુંડા, બલોચ, કુકી, ગદ્દી ગડરિયો અને કુકી, બરાબર. તો આવી રીતે આપણે લખી શકીએ. અહીંયા નામ પણ આપણે દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીના ભાગ ચારની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો આજે પાઠ આપેલો છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran સાત samajik vigyan swadhyay pothi ભાગ ચાર નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે ગુજરાતની અંદર એકમાત્ર નામ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. તો મિત્રો, જરૂરથી ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર આજે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના જે વીડિયો છે તે અવશ્ય જોઈ લેજો. અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.